ગુજરાતના રાજકારણમાં છેલ્લા કેટલાક દિવસોથી alpesh thakor ની સાથે સાથે ઠાકોર સમાજના એક યુવા ચહેરાનું નામ સતત એ સંભળાઈ રહ્યું હતું અને નામ હતું વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનું. swarupji thakor હવે વાવ બેઠક ઉપરથી ચૂંટણી જીતી ચૂક્યા છે અને એ ચૂંટણી જીત્યા બાદ ખરા અર્થમાં ભારતીય જનતા પાર્ટીને જે વસવસો રહી ચૂક્યો હતો કે એક બેઠક બનાસકાંઠાની લોકસભામાં ન જીત્યા, એ વસવસો હવે પૂરો થયો અને જીતનું જશન એ વાવની પેટા ચૂંટણી જીત્યા બાદ ખરા અર્થમાં એ બનાસકાંઠાના પાલનપુર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે પણ ઉજવણી થઈ અને ગાંધીનગર ખાતે કમલમ ખાતે પણ એ મહત્વપૂર્ણ ઉજવણી થઈ. હવે આ તમામની વચ્ચે જાણવું છે કે જે ઠાકોર સમાજના યુવા ચહેરાએ વાવનો વટ રાખ્યો અને ભાજપને જીતાડી, એ swarupji thakor કોણ છે? swarupji thakor એ આમ તો પોતાને વારસાગત રીતે રાજકારણ મળ્યું નથી. સામે પક્ષે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતને વારસાની અંદર રાજકારણ મળ્યું હતું. અપક્ષ ઉમેદવાર માવજી ચૌધરી કે જેઓ વર્ષોથી રાજકારણ સાથે જોડાયેલા હતા, પરંતુ સ્વરૂપજી ઠાકોરને આ રાજકારણ જે છે તે વારસામાં નહોતું મળ્યું. સ્વરૂપજીને મળ્યું હોય તો એ વારસાની અંદર સામાજિક સેવાઓ કરવી અને લોકોની સાથે રહેવું, કેમ કે સ્વરૂપજીના દાદા જે હતા તેઓ સામાજિક કાર્યો કરતા, સમાજની સેવા કરતા અને સમાજના લોકો સાથે રહેતા હતા. swarupji thakor એ વર્ષ બે હજાર પંદરની અંદર અલ્પેશ ઠાકોરને સાથે સંપર્કમાં આવ્યા. ઉત્તર ગુજરાતની અંદર ક્ષત્રિય ઠાકોર સેનાને મજબૂત કરવા માટે સ્વરૂપજી ઠાકોરે મહત્વનું યોગદાન આપ્યું. swarupji thakor ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સેનાને એટલી મજબૂત કરી કે ઉત્તર ગુજરાતના તમામ લોકોએ સ્વરૂપજીને નામથી ઓળખવા લાગ્યા. સ્વરૂપજીની આટલી મોટી ઓળખ ઊભી થવા પાછળ alpesh thakor અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના હતી કે જેના કારણે એમને પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી પણ એ ઠાકોર સેનાની આપવામાં આવી હતી. સતત બે હજાર પંદરથી અલ્પેશ ઠાકોરની સાથે રહેતા હતા, અલ્પેશ ઠાકોરનો પડછાયો પણ બન્યા અને વર્ષ બે હજાર સત્તરની અંદર અલ્પેશ ઠાકોરની સાથે રહીને રાધનપુર બેઠક ઉપર અલ્પેશ ઠાકોરને જીતાડવા માટે swarupji thakor સહિત ઠાકોર સેના પણ કામે લાગી હતી અને alpesh thakor ત્યાંથી જીત્યા.
વર્ષ બે હજાર ઓગણીસની અંદર લોકસભાની ચૂંટણી પહેલા પહેલા અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીની અંદર ગયા અને ફરી એક વખત રાધનપુર બેઠક ઉપરથી તેઓ પેટા ચૂંટણી લડ્યા, પરંતુ ત્યાં તેમની હાર થઈ હતી. જો કે હવે swarupji thakor પણ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા. સ્વરૂપજી ઠાકોરે ચૂંટણી લડવાનો રસ જાગ્યો અને એક વખત તેઓ બનાસકાંઠાની લોકસભા પણ લડ્યા, તેમાં તેમની હાર થઈ. ત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ન હતા, પરંતુ બે હજાર બાવીસમાં સ્વરૂપજી ઠાકોરે ભારતીય જનતા પાર્ટીની અંદરથી ટિકિટ મળી અને એ ટિકિટ લાવનારું બીજું કોઈ નહીં પરંતુ alpesh thakor હતા. અલ્પેશ ઠાકોરે સ્વરૂપજી માટે બે વખત ટિકિટ લઈને આવ્યા. પહેલી વખત ટિકિટ લઈને આવ્યા ત્યારે તેમની હાર થઈ. હાર ક્યાંક એટલા માટે થઈ કે ત્યાં પ્રચાર માટે માત્ર ને માત્ર swarupji thakor એકલા હતા, કેમ કે તે વખતે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીઓ હતી અને આખા ગુજરાતની અંદર બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર અલ્પેશ ઠાકોરે રાધનપુર બેઠક ઉપરથી જે હાર મેળવી હતી તે હાર બાદ બે હજાર બાવીસમાં તેમને બેઠક બદલી અને તેઓ ગાંધીનગર આવ્યા. ગાંધીનગર આવ્યા બાદ અલ્પેશ ઠાકોરની જીત થઈ અને બે હજાર ચોવીસની અંદર ફરી એક વખત જ્યારે વાવની પેટા ચૂંટણી યોજાઈ ત્યારે અલ્પેશ ઠાકોરે અને શંકર ચૌધરી દ્વારા સાથે મળીને પોતાના કોટાની અંદરથી સ્વરૂપજી ઠાકોરને એક ટિકિટ અપાવી. આ દરમિયાન પ્રચાર માટે અવારનવાર alpesh thakor અને શંકર ચૌધરી ઉપર કોંગ્રેસ દ્વારા આકરા પ્રહારો પણ થતા હતા, તેમ છતાંય swarupji thakor માટે પ્રચાર કર્યો. સતત swarupji thakor માટે પ્રચાર કરતા રહ્યા, પ્રચાર કરતા રહ્યા અને સ્વરૂપજી ઠાકોરની જીત થઈ. એટલે એક સમય હતો કે alpesh thakor માટે swarupji thakor પ્રચાર કરતા હતા અને અલ્પેશ ઠાકોરને ધારાસભ્ય પણ બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટીની અંદર ઉજળી કારકિર્દી લાવી આપી. હવે એ જ ભારતીય જનતા પાર્ટીની અંદર જેને ઉજળી કારકિર્દી લાવી આપી હતી તેના માટે અલ્પેશ ઠાકોરે પ્રચાર કરવાનો હતો અને પ્રચાર પણ પૂર્ણ કર્યો. પરંતુ હવે આખા વાતની અંદર swarupji thakor માટે જે પ્રચાર કર્યો અલ્પેશ ઠાકોરે, એનું ફળ પણ ક્યાંક ભાજપ તેમને આપે છે. એટલે ઠાકોર સમાજમાંથી આવનાર એક નાનો એવો દીકરો, જેનો ઘરે બહુ એ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો ન માત્ર ઠાકોર સમાજ પૂરતો જ, પરંતુ ચૌધરી સમાજ અને અન્ય ઇતર જાતિના જે લોકો જે છે તેમના માટે પણ swarupji thakor એક યુવા ચહેરો છે, યુવા આઇકોન છે. સ્વરૂપજી ઠાકોરે ઉત્તર ગુજરાતની અંદર વ્યસન મુક્તિઓ માટે ખૂબ એવા સંમેલનો કર્યા છે અને વ્યસન મુક્તિ અને યુવાનોને જાગૃત કરવા અંતર્ગત જે સંમેલનો યોજ્યા છે કે જેમાં પચાસ હજારથી લઈને એક લાખ સુધીની જનમેદની ભેગી કરવા માટે સ્વરૂપજી ઠાકોરે સતત લડત આપતા હતા. આ તમામ લડતની વચ્ચે સ્વરૂપજી ઠાકોરના અંગત કહેવાતા તેમના મિત્ર પણ તેમની સાથે જોડાયા હતા અને જેમનું નામ હતું મુકેશજી ઠાકોર.
સતત ઉત્તર ગુજરાતની અંદર લોકોને જાગૃત કરવા અને ઠાકોર સમાજના લોકોની અંદર જાગૃતતા ફેલાવવા માટે, વ્યસન મુક્તિથી લાવવા માટે આ ત્રણ ચહેરાઓ સતત મહેનત કરતા હતા. તેમાંનો એક ચહેરો હતો swarupji thakor, બીજો મુકેશજી ઠાકોર અને ત્રીજું એ alpesh thakor. સતત પ્રચારની અંદર અલ્પેશ ઠાકોરે સ્વરૂપજીની સાથે રહ્યા અને હવે તેમનું તેને ફળ પણ મળવા જઈ રહ્યું છે. પરંતુ આ વટ જે ભારતીય જનતા પાર્ટીનો રાખ્યો છે એ વટ છે સ્વરૂપજી ઠાકોરે રાખ્યો. તો આ હતી સ્વરૂપજી ઠાકોરની આખી એ લાઈફસ્ટાઈલ, એમનું આખું એ જીવન ચરિત્ર. રાજકારણ ભલે તેમને વારસામાં ન મળ્યું હોય, પરંતુ હવે એ રાજકારણ થકી swarupji thakor આગળ આવ્યા છે, કેમ કે એમને એ બેઠક જીતીને બતાવી છે કે જે બેઠક જીતવા માટે ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય વર્ષોથી મહેનત કરતી હતી અને જે વસવસો ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને રહ્યો હતો બનાસકાંઠા લોકસભાની હારનો, હવે વસવસો પણ ક્યાંક પૂરો થયો છે. શું માનવું છે આપનું સ્વરૂપજી ઠાકોરની આ પ્રોફાઇલને લઈને? એ આપ અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો ને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.